નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 6 તારીખ, ચોથો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો હાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો તમે વિડીયોમાં જોઈ શકો છો, હાલ ડુંગળી ઉતરી રહી છે. તો મિત્રો અત્યારે સવારમાં આવક થઈ રહી છે. જો આજે જૂનો એબ્રિજ ગ્રાઉન્ડ છે ત્યાં ડુંગળી ઉતરી રહી છે. મિત્રો ડેલી અહીંયા આવક કરવામાં આવે છે. સફેદ ડુંગળીની વાત કરું તો જો સફેદ ડુંગળીના ટ્રેક્ટર આવી રહ્યા છે. જો અહીંયા સફેદ ડુંગળીની આવક ચાલુ છે. અને મિત્રો ગઈકાલના બજાર ભાવની વાત કરું તો 61 રૂપિયાથી લઈને 271 રૂપિયા સુધીના હાઈએસ્ટ ભાવ બોલાયેલા છે. આજે કેવા રહે છે ડુંગળીના બજાર ભાવ તે આગળ વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ડુંગળીના ભાવ જોવા માટે.
11, 16, 21, 121 રૂપિયા લગી ગણપતિ. ગણપતિ ને હા
121, 121 ભાવ થયો છે. જોઈ શકો છો, એક કટ્ટો છે, મીડિયમ ક્વોલિટી.
કલાક પછી મારે જવું બીજે હરાજીમાં. કલાક વાળી ક્યાં જેમ આવું ઉતરવા દે. હાલ 1 ને 51, 1 ને 51,
તારું બદ્રીનાથ સુલતાન લખજે.
હા 1 ને 51.
હા, 121 માં. હા.
ત્યાં વયો જાય, ત્યાં વયો જા. 131 મારી પાસે ઊભો આવે.
36, 36.
36, 36, 1 ને 36, 1 ને 36, 41, 1 ને 41,
એ કાંઠે હો, પીલી નાખશે તો.
46.
46, 1 ને 46, 1 ને 46 ગણપતિ ગાય.
કરો ગણપતિ. ઇકબાલ કરો.
146, 146 ભાવ થયો છે. મીડિયમ સાઇઝમાં છે, જોઈ શકો છો, 146.
1 21, 21, 21, 26, 26, 31, 36, 36, 41, 1 ને 41, 1 ને 41 માં લખીએ ભાઈ કૃષ્ણ.
141, 141 ભાવ થયો છે. સફેદ ડુંગળી છે, અમુક જોઈ શકો છો પીળી પત્તી મિક્સમાં છે. 141,
151, 56, 61, 60, 71, 1 ને 71, 1 ને 71 રૂપિયામાં પ્રમુખરાજ.
171,
એ શંકર ના પાડી.
171, 171 ભાવ થયો છે. ઝીણા મોટું બે મિક્સમાં છે, પીળી પત્તી છે. 171. ફૂલ સ્પીડથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. 101 સાઈઝ મિત્રો આ ગુલટીનો ભાવ થયો છે.
એક કરો ઠંડુમાં બનશે કાંઈ.
101, 96 આ પ્રમાણે ભાવ જોવા મળી રહ્યા છે.
મોરબી.
જોઈ શકો છો, આના 96 છે આ ગુલટીનો ભાવ 96.
51, 56, 1 ને 56, 1 ને 56, 61, 61, 60, 66, 71, 1 76, 76માં ગણપતિ.
176, 176, 176 ભાવ થયો છે. જોઈ શકો છો પીળી પત્તી છે, થોડીક મીડિયમ ક્વોલિટી છે, સાઇઝમાં મીડિયમ જોવા મળી રહ્યું છે. 176.
201, 201, 201, 201 206, 11, આ ભાઈ 21, બે ને 21, 26, બે ને 26, હાલ બે ને 26, આ 31, આ 231, 231 ગાડી ભગવાન ખાય.
231, 231 ભાવ થયો છે. સરસ ક્વોલિટી છે, પીળી પત્તી સાઇઝમાં સારું છે. 231 જોઈ શકો છો, 231. પત્તી અમુકમાં ઉખડવા માંડી છે, બાકી સાઇઝમાં બહુ સારું. મિત્રો, તમે જે આગળ ડુંગળીના ભાવ જોયા એ 20 કિલોના ભાવ છે અને બજાર વિશે વાત કરું તો જે સુપર ક્વોલિટી છે તે 200 પ્લસ જોવા મળી રહી છે. મિત્રો, આજે પણ ફરીવાર થોડોક ઘટાડો છે.